અરવલ્લી જિલ્લાના મોડાસા સબજેલ પાસેની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નામની ઓફિસના સંચાલક દ્વારા ટૂર્સના નામે યાત્રાળુઓ સાથે છેતરપિંડી આચરી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. મોડાસાથી પ્રયાગરાજ, અયોધ્યા, કાશી વિશ્વનાથ, ઉજ્જૈન સહિત સાત જેટલા ધર્મસ્થાનોની આઠ દિવસની યાત્રાના નામે યાત્રાળુ દીઠ આઠ હજાર રૂપિયાનું બુકિંગ કરાવ્યું હતું. મોડાસા બાયપાસ સહયોગ ચોકડી પાસેથી આજે સવારે ઉપડનારી ટ્રાવેલ્સ ન આવતા છેતરપિંડી થઈ હોવાના આક્ષેપ સાથે યાત્રાળુઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
હા, ભાવસાર અનુબેન અશોકભાઈ, મોડાસા. અમે તારીખ ત્રેવીસના રોજ અહીંયા કરાવી હતી બુકિંગ અન્નપૂર્ણાના ઉપર ઓફિસમાં. તો એને કીધું પ્રયાગરાજની એની ટૂર કાઢી લેતી. ગુજરાત પે સમાચાર પેપરમાં એને પેમ્પલેટ મૂકી હતી. એમાં અમે પેમ્પલેટમાં ના જોઈને એને નામ નોંધાવા આઠ વાગે ગયા રાત્રે, તો એને એમ કીધું કે અમે અમારે બી જવાનું બાકી છે, તો કે તમે નોંધાઈ દો નામના ત્રણ પાછા એ શક પેલા ડ્રાઈવરો તો દિવસ રાત પહોંચાડી જ દેશે તમને. અમે એમ કીધું પહોંચાડી દેશો? તો કે હા, પહોંચાડી દઈશું એમ. તો પછી અમે ફોન પર કર્યા ને શનિવારે ફોન કર્યા તો એના સ્વિચ ઓફ જ આવે છે અને ફ્રોડ જ છે, બરાબર ને? કે અમે દસ વાગે સહયોગી આવી જજો એમ કીધું. તમે આજે આવ્યા તો એનો કોઈ કોન્ટેક જ નથી. આવા નેવું જણા છે.
તમારા જ્યારે આ ચર્ચાઓ કરવામાં આવી પ્રયાગરાજ જવાની, એ વખતે કેવી રીતે તમને લાલચો આપવામાં આવી હતી?
લાલચ આપવામાં આવી હતી કે અમારે જવાનું છે ને અમારે આ રીતે લઈ જ જવાના છે ને આમ ને તેમ ને વોલ્વો ગાડી છે ને એસી વાળી છે ને તમને કોઈ તકલીફ નહીં પડે ને એમ કરીને મને આને કીધેલું એમ.
મારું નામ હેતલબેન ભાવસાર છે. હું મોડાસાની રહેવાસી છું. અમે પ્રયાગરાજ માટે જવા માટે અમે ઓનલાઈન બુકિંગ કરાયું હતું. માલપુર રોડ ઉપર આવેલી ઓફિસ હતી, ત્યાં અમનો પેમ્પલેટની પેમ્પલેટ આવ્યું હતું. અમે એની અંદર તપાસ કરી તો અમે ત્યાં ગયા ઓફિસે, અમે ઓનલાઈન બુકિંગ કર્યું, પણ ત્યાં ગયા, પૈસા ભર્યા, પણ એ ભાઈએ બે ત્રણ દિવસથી એનો ફોન સ્વિચ ઓફ કરેલું છે અને અમારી જોડે ફ્રોડ કરેલું છે. અને અમે પચીસ અરે ત્રેવીસ તારીખે સાંજે અમે બુકિંગ કરાયું હતું અને અમારે પચીસ તારીખે સવારે દસ વાગે અમારો ટાઈમ હતો, પણ હજી સુધી અહીંયા કોઈ આ એ લોકોનો કોઈ કોન્ટેક, એ લોકોએ ફોન બી સ્વિચ ઓફ કરેલા છે અને અમારા જોડે અમે ફોન કરીએ છીએ તો ફોન એ ભાઈ ઉપાડતો પણ નથી એમ.
તમે આ તમે તમે ઓફિસે સંપર્ક કર્યો હતો?
હા, ઓફિસે સંપર્ક કર્યો પણ એ ઓફિસ જ બંધ છે.
અને તમે આવા કેટલા યાત્રાળુઓ હતા તો જવાના હતા?
અમે લગભગ સિત્તેર સિત્તેર જેવા ખરા.
તમે જે ઓનલાઈન બુકિંગ ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું તમારું, કેટલું કર્યું હતું?
હા, ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું. અમે અમે આઠ હજાર બુકિંગ આઠ હજાર કર્યા છે.
તમારી શું માંગ છે?
અમારી એમ કે અમને એનો ન્યાય મળે. આ આ જેવું અમારી જોડે થયું હવે બીજા કોઈ લોકો જોડે બી ના થાય એનું અમારી આ માંગ છે.
તમે આ બાબતે પોલીસ ફરિયાદ કરવાના કે નહીં?
હા, કરવાના ને. અમે અમે આગળ કાર્યવાહી તો બહુ બધી કરીશું. એ હજી જે ફ્રોડ કર્યું છે એને બી ખબર પડે છે કે અમને બી કોઈક સામે મળ્યું હતું એમ.